મહેસાણામાં આવેલા સાર્વજનિક સંકુલ ખાતે ઉત્તર ગુજરાતના દિવ્યાંગ કલ્યાણ સંઘ દ્વારા દિવ્યાંગજન રાસ ગરબા મહોત્સવ 2024નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. પાટણના ઇન્ટરનેશનલ પંચમ ગ્રુપ તથા સુરભી સાઉન્ડ મહેસાણાના સથવારે દિવ્યાંગજન રાસ ગરબા મહોત્સવ 2024નું ભવ્ય આયોજન કરાયું હતું અને ગુજરાતના પ્રખ્યાત નામાંકિત કલાકારો સાથે દિવ્યાંગ યુવક યુવતીઓએ રાસ ગરબાની રમઝટ માણી હતી. આ કાર્યક્રમમાં રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. દિવ્યાંગોને સમાજ અને સોસાયટીમાં શરમ અનુભવતા હોય છે, તેવામાં એકી સાથે 500થી વધુ દિવ્યાંગો ગરબાની મોજ મન મૂકીને રમ્યા હતા. દિવ્યાંગ લોકો સમાજના દરેક કાર્યમાં પોતાને સંકોચ ન અનુભવે તે માટે અને એકબીજાના પરિચયમાં આવે તે હેતુથી આ અનોખો કાર્યક્રમ યોજાયો હતો અને દિવ્યાંગ રાસ ગરબા મહોત્સવમાં ગુજરાતભરના અલગ અલગ શહેરોમાંથી મહેસાણામાં ગરબાની મોજ માણવા માટે ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ છે સુરેખા એસ પટેલ, માનદ મંત્રી, ઉત્તર ગુજરાત દિવ્યાંગ કલ્યાણ સંઘ, વિસનગર, જિલ્લો મહેસાણા. આજે જે આ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, દિવ્યાંગ વ્યક્તિઓ પોતપોતાના શેરી ગરબાની અંદર શરમ સંકોચના કારણે ગરબા રમી શકતા નથી. તો એવા દિવ્યાંગોને આજે આપણે એક મંચ ઉપર ભેગા કર્યા છે અને સૌ દિવ્યાંગો પોતાની દિવ્યાંગતાને ભૂલી જઈ અને આજે બધા મોજથી ગરબા રમી રહ્યા છે. ગરબા આયોજન કરવાનો હેતુ કે બધા દિવ્યાંગો એકબીજાના પરિચયમાં આવે અને આવા કાર્યક્રમોમાં જ્યારે સાથે એકબીજાને મળતા હોય ત્યારે કેટલાક નવા સંબંધો કેળવતા હોય છે અને સાથે સાથે એક એમની અંદર સામાજિકરણ પણ થતું હોય છે અને કેટલાક ભાઈ બહેનો લગ્ન ગ્રંથિથી પણ જોડાય છે. આ ગરબા આજે જે અમારો ગરબાનો પ્રોગ્રામ છે એ એક વિશિષ્ટ પ્રકારનો છે કે જેની અંદર અંધ, અપંગ, બહેરા, મૂંગા અને મંદબુદ્ધિ આ ચારેય કેટેગરીના દિવ્યાંગો આજે સાથે એક મંચ ઉપર ગરબા રમી રહ્યા છે.
આ સંસ્થાના કેટલા સમયથી આવી પ્રવૃત્તિઓ કરો છો?
આ સંસ્થા છેલ્લા 28 વર્ષથી દિવ્યાંગોની સર્વાંગીણ વિકાસની કામગીરી કરી રહી છે અને છેલ્લા 10 વર્ષથી સંસ્થા ગરબા મહોત્સવનું આયોજન કરે છે.
અને સંસ્થા ગરબા મહોત્સવ અલાવા બીજા કયા કયા કાર્યક્રમો કરતા હોય છે?
સંસ્થા દ્વારા નિવાસીય દિવ્યાંગ છાત્રાલય છે, મંદબુદ્ધિના બાળકોની નિવાસી સ્કૂલ છે, દિવ્યાંગોને રોજગારી આપવા માટે વિકલાંગ રોજગાર કેન્દ્ર છે, તાલીમ આપવા માટે વિકલાંગ તાલીમ સહ ઉત્પાદન કેન્દ્ર છે. આ ઉપરાંત સ્પોર્ટ અને સાંસ્કૃતિક કાર્યક્રમોમાં સંસ્થા વિવિધ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરે છે. આ ઉપરાંત સંસ્થા દિવ્યાંગોના પાયાની દિવ્યાંગતાના સર્ટિફિકેટ, રેલવે પાસ, ST concession pass, સાધન સહાય એવી વિવિધ પ્રકારની પ્રવૃત્તિ સંસ્થા દિવ્યાંગો માટે કરે છે.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.